નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ સ્ટડી વિથ નેન્સીમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર 11 પૃષ્ઠફળ અને ઘનફળમાં સ્વાધ્યાય 11.1નો પ્રશ્ન નંબર 1 જોઈશું. તો જુઓ, આ પ્રશ્ન નંબર 1 જોતા પહેલાં આપણે જે સૂત્ર છે, આજે 11.1 છે, એમાં બધા જ શંકુના જ સૂત્રો ઉપરથી બધા દાખલા છે, એટલે સૌની પહેલાં આપણે શંકુનો સૂત્ર જોઈશું. તો અહીંયા જુઓ, શંકુ આવી રીતે હોય છે આકાર. હવે જે શંકુ હોય છે એમાં આવી રીતે આ જેની સીધી ઊંચાઈ હોય, આ ઊંચાઈ હોય છે એને સીધી ઊંચાઈ કહેવાય છે, એટલે ખાલી ઊંચાઈ કહેવાય. અને જે આ આવી રીતે હોય છે એને શંકુની વક્ર ઊંચાઈ કહેવાય છે, એટલે એલ કહેવાય છે. અને આને શું કહેવાય? એચ કહેવાય. આ શું થશે? ત્રિજ્યા થશે. હવે જો અહીં તમે આવી રીતે ત્રિકોણ બનશે, એટલે તમારે એલ શોધવું હોય તો આ એચનો વર્ગ અને આરનો વર્ગ કાટખૂણ ત્રિકોણમાં આપણે કરીએ એવી રીતે કે એલનો વર્ગ બરાબર આરનો વર્ગ વત્તા એચનો વર્ગ. હવે જે શંકુનું આના જે પૃષ્ઠફળનું સૂત્ર થશે, તો એમાં જે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ છે તે, તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે શંકુનું આટલું ક્ષેત્રફળ, આ નીચેનો ભાગ, આ જે ગોળ ભાગ હોય એને આપણે ગણીએ નહીં અને જે ખાલી આ વાંકી વળેલી સપાટી હોય એટલું ગણીએ, તો એનું શું સૂત્ર થાય? પાઈ આર એલ. પાઈ એટલે 22ના છેદમાં 7 અથવા તો 3.14, અને આર એટલે આર જે આપણને ત્રિજ્યા આપેલી હોય તે, એલ એટલે ત્રાસી ઊંચાઈ. હવે જે શંકુનું કુલ પૃષ્ઠફળ છે, શંકુનું કુલ પૃષ્ઠફળ એટલે વક્ર સપાટીનું પણ પૃષ્ઠફળ અને અહીં નીચે જે આવી રીતે ગોળ બને એનું પણ. તો આપણને ખબર છે કે વક્ર સપાટીનું સૂત્રફળ પાઈ આર એલ અને જે ગોળ બને એનું સૂત્ર કેટલું થાય? ગોળાનું સૂત્ર, આ ગોળનું આપણે શું ખબર છે? એનું ક્ષેત્રફળનું સૂત્ર તો ખબર છે. તો શું થશે વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર? પાઈ આરનો વર્ગ. એટલે જે પાઈ આર એલ વત્તા પાઈ આરનો વર્ગ છે, તો એ પાઈ આર અને પાઈ આર કેવા નીકળી જશે? સામાન્ય નીકળી જશે. એટલે એલ વત્તા આર. તો આપણે જે પૃષ્ઠફળનું સૂત્ર એ શું થશે? પાઈ આર એલ વત્તા આર. તો હવે જુઓ, એના ઉપરથી આપણે દાખલા જોઈશું. એના ઉપરથી અહીં આપણને પહેલો દાખલો આપેલો છે કે શંકુનો પાયાનો વ્યાસ 10.5 સેન્ટીમીટર છે, એની ત્રાસી ઊંચાઈ 10 સેન્ટીમીટર છે, તો તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો જે શંકુનો પાયાનો વ્યાસ છે, શંકુના પાયાનો વ્યાસ, આપણે વ્યાસ ઉપરથી પહેલા ત્રિજ્યા શોધશું છે. વક્ર સપાટીનું ક્ષેત્રફળ, તો ક્ષેત્રફળનું સૂત્ર આપણને આવડવું જોઈએ કે પાઈ આર એલ. તો એમાં પાઈ આર એલ, તો આપણને પાઈની જરૂર પડે, આરની પડે ને એલની પડે. તો આર નથી આપેલું પણ વ્યાસ આપેલું છે, એટલે વ્યાસ ઉપરથી આપણે શું મેળવશું? ત્રિજ્યા મેળવશું. એટલે ત્રિજ્યા આર બરાબર, ત્રિજ્યાને આપણે શું કહીએ? આર. એટલે ત્રિજ્યા આર બરાબર શું આવે એનું સૂત્ર? વ્યાસના છેદમાં 2, વ્યાસના છેદમાં 2. એટલે આપણું સૂત્ર શું થશે? વ્યાસ કેટલો આપેલો છે? 10.5, એટલે 10.5ના છેદમાં 2.
એ આપણું શું થશે? સૂત્ર થશે ત્રિજ્યાનું. તો હવે જુઓ, આ ત્રિજ્યા મળી ગઈ. હવે અહીંયા આપણને આપેલું છે કે તેની ત્રાસી ઊંચાઈ, ત્રાસી ઊંચાઈ એટલે એલ. એલ કેટલા આપેલા છે? 10 સેન્ટીમીટર આપેલા છે. તો વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો, કે જેની વક્ર સપાટી છે એ વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું. તો આપણે લખીએ કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર, તો ક્ષેત્રફળનું સૂત્ર આપણે ઉપર જ જોયું કે શંકુની વક્ર સપાટીનું સૂત્ર પાઈ આર એલ. તો પાઈ આર એલ, તો પાઈની કિંમત આપણે કેટલી મૂકશું? 22ના છેદમાં 7. જો અહીંયા આપણને પ્રશ્નમાં લખ્યું હોય કે 3.14 લેવાની, તો જ આપણે 3.14 લેશું, નકર બાકીના બધા જ દાખલામાં 22.7 લઈશું. એટલે પાઈની કિંમત મૂકી 22ના છેદમાં 7 ગુણ્યા, હવે આર છે 10.5ના છેદમાં 2, તો એ આપણે મૂકી દઈશું 10.5ના છેદમાં 2 ગુણ્યા, હવે અહીંયા શું છે? ઉપર 10 છે, તો ઉપર આપણે 10 મૂકી દઈશું. હવે જુઓ, આપણે જો પોઈન્ટ કાઢવો હોય તો છેદમાં કેટલા મૂકવા પડે? 10. તો પોઈન્ટ કાઢવો હોય તો આપણે છેદમાં 10 મૂકી દઈએ, એટલે 22ના છેદમાં 7 ગુણ્યા 105 છેદમાં 2. હવે અહીં આપણે મૂકી દઈશું શું? છેદમાં હજી એકવાર 10 મૂકી દઈશું, એટલે આ આપણે શું થઈ જશે? પોઈન્ટ નીકળી જશે, ઉપર ગુણ્યા 10. તો હવે તમે જોશો અહીંયા 10 ને અહીંયા 10 કટ થઈ ગયા. એવી જ રીતે અહીંયા 11 દુને 22, એટલે શું થઈ જાય? 22 કટ થઈ જાય. અહીંયા 2 અને અહીંયા 2 કટ થઈ જાય, એટલે વધે શું? 11, 105 ને 7, તો 11 ગુણ્યા 105 છેદમાં 7. તો હજી આપણે એના ભાગ ચલાવવા હોય તો ચાલી શકીએ કે 15 સત્તા 105, એટલે 15 સત્તા 105, 105 કટ થઈ ગયા, 7 ને 7 કટ થઈ ગયા, એટલે 11 ગુણ્યા 15. હવે આપણે 11 ગુણ્યા 15 કરીએ તો તમે આવી રીતે પણ ભાગાકાર કરી શકો છો, 15 ગુણ્યા 11. તો હવે જોવું, અહીંયા આવી રીતે 0 લગાડશું, પછી 1 પંચા 5, 1 1 1, 15, 15 1 15, એટલે અહીંયા પણ કેટલા આવશે? 15. હવે 0 અને 5 કેટલા થશે? 5, 5 ને 1 6 અને અહીંયા 1, તો આપણો જવાબ શું આવશે? 165. હવે આની માટે એક સરળ રીત પણ એમ છે કે 11 ગુણ્યા 15 કરવા છે તો અહીંયા શું લખી દેવાનું? 1 લખી દેવાનો, એ પાછળ 5 છે તો 5 લખી દેવાનો. આ જે સંખ્યા છે, કોઈ પણ સંખ્યાને 11 સાથે ગુણવી હોય ને બે અંકની સંખ્યા હોય ત્યારે, તો જુઓ 11 છે ને અહીંયા 15 છે, તો આ 15ને કેવી રીતે આવી રીતે છૂટા પાડી દેવાના અને વચ્ચે એનો સરવાળો કરી દેવાનો. 5 અને 1 કેટલા થઈ જશે? 6. એટલે આવી રીતે તમે સરળતાથી પણ એનો ગુણાકાર કરી શકો છો. એટલે 165. હવે રકમમાં આપણને શું આપેલું છે? કિંમત સેન્ટીમીટરમાં આપેલી છે, એટલે અહીંયા પણ આપણે કેમાં લખશું? સેન્ટીમીટરમાં લખશું. અને જે સેન્ટીમીટરનો વર્ગ, એટલે 165 સેન્ટીમીટરનો વર્ગ, એટલે આપણું જે શંકુનું ક્ષેત્રફળ થશે, એટલે અહીંયા લખશું માટે શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ, વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું થશે? વક્ર માટે શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ 165 સેન્ટીમીટર, 165 સેન્ટીમીટરનો વર્ગ થશે. તો અહીંયા જોવો, આ જે 165 સેન્ટીમીટરનો વર્ગ છે એ આપણો જે પહેલો દાખલો છે એનો જવાબ આવશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયો સૌની પહેલાં મળી રહે. Thanks for watching.